નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા કક્ષાનો garib kalyan melo ભાવનગરના અટલ બિહારી વાજપેયી હોલ ખાતે યોજાયો હતો. આ ગરીબ કલ્યાણ મેળામાં જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, કલેક્ટર આર કે મહેતા, જિલ્લા વિકાસ અધિકારી જીએચ સોલંકી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે વિવિધ યોજનાની સહાય તેમજ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિતો તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.